ત્રણ બાળકીના મોતનું ચોક્કસ કારણ જાણવા મથામણ. પીએમના પ્રાથમિક રિપોર્ટમાં ફૂડ પોઈઝનિંગ અને ગુંગળામણથી મોત થયાનું તારણ. 12 સ્થળોએથી આઈસ્ક્રીમના નમૂના લેવાયા. સુરત શહેરમાં સચિન વિસ્તારના પાલી ગામમાં ત્રણ બાળકીઓના શંકાસ્પદ મોત થતાં ભારે ચકચાર મચી હતી. ત્રણમાંથી બે બાળકીઓ આઈસ્ક્રીમ ખાધા બાદ ઘર પાસે તાપણું કરતી હતી. દરમિયાન ત્રણેયની તબિયત લથડતા તાત્કાલિક સારવાર માટે ખાનગી બાદ સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં વહેલી સવારે ટૂંકી સારવાર વચ્ચે ત્રણેયના મોત થયા હતા. આ અરેરાટીભર્યા બનાવને કારણે મૃતક બાળકીઓના પરિવારજનોમાં ભારે ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને સિવિલ હોસ્પિટલમાં ત્રણેય બાળકીઓના પેનલ પીએમ કરવામાં આવ્યા, જેના પ્રાથમિક રિપોર્ટમાં બે બાળકીના ફૂડ પોઈઝનર સાથે ગુંગળામણથી મોત અને એકનું ગુંગળામણથી મોત થયું હોવાની પ્રાથમિક તારણ સામે આવ્યું. જો કે ચોક્કસ કારણ જાણવા માટે ત્રણેયના વિસેરાના સેમ્પલ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તો બીજી તરફ તંત્ર દ્વારા 252 પરિવારનો સર્વે કરાયો છે અને 12 સ્થળો પરથી આઈસ્ક્રીમના નમૂના એકત્રિત કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.